નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉચ્છલ તાલુકાના એક ગામની સગીરા સાથે દુષ્કર્મ કરી ગર્ભવતી બનાવનાર આરોપી દાદાને નામદાર કોર્ટે સજા ફટકારી. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના એક ગામની સગીરા સાથે દુષ્કર્મ કરી ગર્ભવતી બનાવનાર સગા દાદાને નામદાર કોર્ટે સજા ફટકારી છે, જેમાં અલગ અલગ પુરાવાને ગ્રાહ્ય રાખી સરકારી વકીલની દલીલને આધારે પૌત્રી પર દુષ્કર્મ કરી ગર્ભવતી બનાવનાર નરાધમ સગા દાદાને નામદાર કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકારતો હુકમ કર્યો છે. જે અંગે ગુરુવારના રોજ છ કલાકે માહિતી મળી હતી. વ્યારા તાલુકાના બોરખડી નજીક હાઈવે પર કાંદા ભરેલ ટ્રક પલટી ગઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી નજીક હાઈવે પર કાંદા ભરી સુરત તરફ જતી ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક સહિત માલ સામાનને નુકસાન થવા પામ્યું હતું. બનાવને લઈ ચાલક અને ક્લીનરને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જે અંગે ચાર કલાકે માહિતી મળી હતી. સોનગઢ તાલુકાના મોટા તારપાડા ગામે યુવતીને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા ખાતેથી જનરલ હોસ્પિટલ ખાતેથી ત્રણ કલાકે મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના મોટા તારપાડા ગામે ઘરમાં યુવતીને સાપે અચાનક ડંખ મારતા પરિવારના સભ્યોને જાણ થતાં તાત્કાલિક વ્યારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સોનગઢના રૂપવાડાથી રાણીઆંબા જતા માર્ગ પર અજાણ્યા વાહનની ટક્કરે વૃદ્ધનું મોત નીપજ્યું. સોનગઢ પોલીસ મથક ખાતેથી ગુરુવારના સાંજે પાંચ કલાકે મળતી વિગત મુજબ રૂપવાડાથી રાણીઆંબાને જોડતા માર્ગ પર ત્રેસઠ વર્ષીય અરુણભાઈ ગામિતની મોટરસાઇકલના અજાણ્યા વાહને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્છલના સાકરદા બ્રિજ નીચેથી પોલીસે કારમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે એક આરોપીને અટકાયત કરી. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી ગુરુવારના સાંજે ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ સાકરદા બ્રિજ નીચેથી એક કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો મુદ્દામાલ સાથે આરોપી જયેશભાઈ પટેલ નામના ઈસમની અટકાયત કરવામાં આવી છે, જેમાં પોલીસે છ લાખ ત્રેસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લઈ બે જેટલા અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરાયા છે. સોનગઢ તાલુકાના ગાળકુવા ચોકડી નજીક અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ગાળકુવા ચોકડી નજીક અકસ્માત સર્જાયો હતો, જે અંગે જનરલ હોસ્પિટલ ખાતેથી ચાર કલાકે મળતી માહિતી મુજબ જુનવાડ ગામના રાજેશભાઈ ગામિતને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે વ્યારા ખસેડવામાં આવ્યા હતા.
વ્યારા સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ યુવા પ્રમુખની હાજરીમાં બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્યો સહિતના હોદ્દેદારો હાજર રહ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરના સર્કિટ હાઉસ ખાતે ગુરુવારના રોજ બાર કલાકની આસપાસ ભાજપના પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ સહિત ધારાસભ્યો અને સંગઠન પ્રમુખ સહિતના હોદ્દેદારોની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં આગામી દિવસોમાં યોજાનાર સરદાર વલ્લભભાઈ પટેલની યાત્રા અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સોનગઢ તાલુકાના બેડી ગામે ખેતરમાં મારામારી થતાં ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી પાંચ કલાકે મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના બેડી ગામે ખેતરમાં મારામારી થતાં ઈજા પહોંચી હતી, જેમાં રામજીભાઈ ગામિત નામના વૃદ્ધને ઈજા પહોંચતા સારવાર અર્થે વ્યારા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.